નો ડ્રગ્સ ઇન અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની ટીમે બ્રાન્ચ સુરત વિસ્તારમાંથી કોકેન વેચવાની તૈયારીમાં ફરી રહેલા બે ને ઝડપી તો આ કોકેન મુંબઈથી નાઇજીરિયન મહિલા કાલીએ મોકલ્યો હોવાનું બહાર આવતા પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી છે સુરત શહેરમાં નશાની ખેપ ચલાવતું એક મોટું કોકેન સિન્ડિકેટ પર્દાફાશ થયું છે જેમાં મુખ્ય સૂત્રદાર તરીકે નાઇજીરિયન મહિલા કાલીનો ભેદ ખુલ્યો છે ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરેલી આ કાર્યવાહીમાં બે યુવાનો મિતેશ પાંડે અને ચેતન પરમારને પકડવામાં આવ્યા છે જ્યારે નાઇજીરિયન મહિલા કાલી સહિત ત્રણ આરોપી હજુ ફરાર છે કોકેન ડીલના કેસમાં આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ કોકેન ત્રણ મોબાઇલ ફોન રોકડ રકમ એક યામા સ્કૂટર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર વીસનો મુદ્દા જપ્ત કરાયો છે તપાસમાં ચૂંકાવનારો ખુલાસો થયો છે કે નાઇજીરીયન મહિલા કાલી મુંબઈના વસઈ વિસ્તારમાં રહે છે અને તેણે સુરતના બંને યુવકોને કોકેન સપ્લાય કરી હતી કાલીએ કોકેન પહોંચાડવા માટે પોતાના સાથી રાજેશ પ્રસાદને સુરત મોકલ્યો હતો જેની માધ્યમથી મિતેશ અને ચેતન સુધી કોકેન પહોંચાડવામાં આવ્યું હતું આ બંને આરોપી સુરતના આડાજન વિસ્તારમાં કોકેન વેચવાની તૈયારીમાં હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ઓમેગા હોસ્પિટલની બાંધકામ હેઠળની બિલ્ડીંગ પાસે રેડ કરીને બંનેને રંગે હાથે ઝડપી લીધા હતા વધુમાં કાલી ન માત્ર કોકેન સપ્લાય કરતી હતી પણ સંપૂર્ણ નેટવર્ક ચલાવતી હતી જેમાં તે સુરત જેવા શહેરોમાં પણ પોતાની પ્રવૃત્તિઓનું વિસ્તરણ કરી રહી હતી હાલ તે ફરાર છે અને પોલીસ તેની શોધમાં લાગી ગઈ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે કાલી અને તેના ગુનાહિત નેટવર્કના મુંબઈથી સુરત સુધીની તમામ કડી શોધી રહી છે કાલી સાથે સંકળાયેલા બાકીના આરોપીઓમાં રાજેશ પ્રસાદ જે કોકેનો ડિલિવરી મેન હતો અને યશ બુંદેલા જે સંભવિત ખરીદદાર છે તેઓને પણ વોન્ટેડ જાહેર કરાયો છે પોલીસે તમામ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ કાર્યવાહી શરૂ કરી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી કે અભિયાન કે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ કે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમામર કો એક ઇન્ફોર્મેશન મીલી થઈ कि महावीर हॉस्पिटल के पास दो इंसान मितेश पांडे और सुनील चेतन परमार एक यामा है पार्क पे कोकीन की डिलीवरी करने आने वाला इस इस के इंफॉर्मेशन के आधार पर क्राइम ब्रांच की एक टीम ने वॉच रखी थी और इन ये दोनों जब सस्पेक्ट पर्सन आया तो उनको पकड़ा गया तो इनके पास पोजिशन में से करीबन नौ ग्राम जिसकी कीमत नौ लाख के करीब गिनी जा सकती है वो कोकेन हाई क्वालिटी का बरामद हुआ है और इनकी पूछताछ में ये दोनों के साथ मितेश और चेतन के साथ एक यश भी इसके साथ इन लोगों के साथ तो इन्वॉल्व था बुंदेला यश बुंदेला उसकी भी आज गिरफ्तारी के पकड़ा गया यश भी ये तीनों मिल के लास्ट छः महीने से मुंबई से ड्रग्स लाते थे कोकेन और यहाँ ला अलग अलग लोगों को बेचते थे, थे एक ग्राम का दस हज़ार से ज़्यादा ये लेता था और काफ़ी लोगों को ये बेचता था, था। मुंबई की भी एक नाइजीरियन लेडी आइडेंटिफाई हुई है उसके बारे में पुलिस का इन्वेस्टिगेशन चल रहा है પર કાર્યવાહી કરવા